સંજેલી તાલુકામાં આવેલ કોટા પ્રાથમિક શાળામાં તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકાના કોટા પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો, આચાર્ય કનુભાઈ, શાળાના શિક્ષક સ્ટાફ, ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને તમાકુના વ્યસન દ્વારા થતા નુકસાન અંગે અને કોટપા બી બે હજાર ત્રણના કાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને રચનાત્મક પ્રવૃત્તિ કરાવી પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે બાળકોને ઇનામ વિતરણ તેમજ ભાગ લીધેલ તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ તરીકે બોલપેન આપવામાં આવી. શાળામાં આવેલ જિલ્લા તમાકુ નિયંત્રણ એકમ, જિલ્લા પંચાયત દાહોદના અધિકારીઓએ શાળા શિસ્ત, બાળકો સંસ્કાર, શિક્ષણોમાં વાણી વર્તન જોઈ આવેલ વિદ્યાર્થીઓએ પ્રશંસા કરી. શાળા વહીવટી કાર્યને બિરદાવી અને આમ કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.